મોર્નિંગ બધાને.
Good morning teacher.
કેમ છો બધા?
મજામાં.
તો ચાલો આપણે એક ગીત ગાઈએ. બધા મજામાં છો ને? તો ચાલો, ખેતરનું ગીત કોને આવડે છે, જેમાં ખેતરની વાત આવે? આવડે છે બધાને? ઓકે, કયું આવડે છે અનુષ્કા તમને?
પસાભાઈના ખેતરમાં ઈયા ઈયા.
હા, વેરી ગુડ. ચાલો તો આપણે બધા ગાઈએ એક લીટી એમાં ખેતરની વાત આવે ને?
હા.
ચાલો, 1 2 3.
પસાભાઈના ખેતરમાં ઈયા ઈયા ઓ, પસાભાઈના ખેતરમાં ઈયા ઈયા ઓ, ખેતરમાં ભાઈ ખેતરમાં ઈયા ઈયા ઓ, ખેતરમાં ભાઈ ખેતરમાં ઈયા ઈયા ઓ.
ખેતરમાં બેઠો તો મોર ઈયા ઈયા ઓ, ખેતરમાં બેઠો તો મોર ઈયા ઈયા ઓ. મોર આ બાજુ બોલે, પેલી બાજુ બોલે, ટેહુક ટેહુક ટેહુક. મોર આ બાજુ બોલે, પેલી બાજુ બોલે, ટેહુક ટેહુક ટેહુક. પસ્સાબાઈના ખેતરમાં ઈયા ઈયા ઓ.
પસાભાઈના ખેતરમાં ઈયા ઈયા.
બસ, બહુ સરસ ગાયું. ચલો ક્લેપ કરો તમારા માટે. જો હવે તમે બધાએ ખેતરનું ગીત ગાયું ને, તો હવે હું તમને એક ખેતરની વાર્તા કહું જેમાં ખેતર આવે. હવે કોણે કોણે ખેતર જોયું છે એ કહો જોઈએ પહેલાં મને. ખેતર જોયું છે? ખેતર ક્યાં હોય? આકાશમાં હોય કે જમીન પર? જમીન પર હોય ને? અચ્છા, ખેતરમાં શું થાય? અનાજ થાય ને? હા, શાકભાજીઓ થાય, ફળ પણ થાય. Very good. પણ જો અમુક પાક એવા હોય જે તમે કરો ને 2-3 મહિનામાં રેડી થઈ જાય ને પછી એને લણ નહીં કરે, એટલે કે કાપી નાખે. પણ ફળને એ બધા એવા પાક છે જે વર્ષો સુધી એ ઝાડ રહે જ. જેમ કે આંબાના ઝાડ વાયા હોય ખેતરમાં, એને આંબાવાડિયું કહેવાય. તો એ કંઈ દર વર્ષે થોડા રોપવાના હોય, હે ને? એ તો એકવાર રોપો એટલે વર્ષો સુધી ચાલ્યા જ કરે. પછી એની જ્યારે સિઝન આવે ત્યારે એની ઉપર બધા ફળ આવે. બરાબર છે ને? હવે જો આવી જ એક ખેતરની સરસ વાર્તા આપણે કહીએ. બરાબર છે? સાંભળવી છે ને? ચાલો, તો એક ખેડૂત હતો. એ ખેડૂતનું નામ હતું ગણપત. આ ગણપતનું એક ખેતર હતું. હવે જો એનું ખેતર આવું હતું. જો દેખાય છે? માની લો કે આ જે છે ને આ બોક્સ, એ એનું ખેતર છે એવું તમે માની લેજો. બરાબર છે? હવે આ ખેતરની અંદર એક ઘઉં વાવતો હતો. ઘઉં જોયા છે? અચ્છા, ઘઉંના લોટમાંથી શું બને?
રોટલી.
પછી પરાઠા બનાવે, પૂરી, તો શક્કરપારા હો બને ઘઉંના લોટમાંથી, બરાબર છે ને? હવે જુઓ, આ ગણપતનું જે ખેતર હતું ને, એ ખેતરમાં ઘઉં વાવતો હતો. હવે જ્યારે સિઝન આવી, વરસાદની મોસમ આવી, ત્યારે એણે પણ એના ખેતરમાં ઘઉં વાયા અને સરસ ઘઉંનો થોડો થોડો પાક પણ ઉગી ગયો. પછી એના ખેતરની અંદર આજુબાજુ છે ને બધા ઢોર આવતા. ઢોર એટલે જનાવર કહેવાય ને, ગાયોન ભેંસોન, એ આવે અને ખેતરમાં ઘૂસી જાય અને એનો પાક બધો ખાઈ જાય, એટલે પાકને નુકસાન થાય. તો એણે વિચાર્યું કે હવે હું શું કરું એ મારા પાકનું રક્ષણ થાય. એટલે એણે એવું વિચાર્યું કે લાય, આ મારું ખેતર છે ને એની ચારે બાજુ હું વાડ કરી દઉં. પેલું ખબર છે તારની પેલી વાડ આવે, એ રોપી દે આમ ચારે બાજુ, આમ પેલા થાંભલા રોપે ને એની ચારે બાજુ આમ તારની વાડ કરે. એટલે એક લેયર કરે, પછી બીજું લેયર કરે, ત્રીજું લેયર કરે, એવું આમ આખી વાડ કરી દે. તો ગણપતે પણ વિચાર્યું કે લાય હું પણ મારી ખેતરની ચારે બાજુ વાડ કરી દઉં, એટલે કોઈ જનાવર આવીને મારો પાક ખાઈ જાય નહીં. એટલે એણે વિચાર્યું કે લાવ, પણ હવે હું તાર લેવા જાઉં દુકાનમાં તો મને એ તો ખબર હોવી જોઈએ ને કે મારે કેટલો તાર લાવવાનો. એટલે એણે વિચાર્યું કે લાય હું મારો ખેતર છે ને એને પહેલાં માપી લઉં, ચારે બાજુથી માપી લઉં, પછી જેટલું માપ આવશે ને એટલો જ હું તાર લઈ આવીશ. એટલે એ તો ગયો એના ખેતરમાં. હવે જો આપણે કીધેલું ને કે એનું ખેતર આવું હતું, તો માની લો કે આ એનું ખેતર છે, બરાબર? અહીંયા પાક ઉગ્યો છે, તો એણે તો પછી અહીંથી આમ માપવાનું શરૂ કર્યું, કારણ કે વાડ તો ક્યાં હોય, આમ અહીંયા ધારે ધાર પર હોય ને. અહીંયા તો એનું ખેતર અહીંયા પૂરું થઈ જતું હતું. કઈ આ કઈ એનું ખેતર હતું ને, આમ ચારે બાજુ આ એનું ખેતરની હદ હતી. હદ એટલે એની બોર્ડર, બોર્ડર કહેવાય ને, કોઈ પણ વસ્તુની બોર્ડર હોય એને હદ કહેવાય. બીજું એને કહેવાય સરહદ.
સરહદ.
આમ તો કોઈ દેશ ને કોઈ શહેરને હોય ને એને સરહદ કહે. બીજું એને સીમા પણ કહે. ખેતરની એક સીમા હોય, બરાબર છે? ઘણા લોકો આમ બોલે ને કે અપની હદ મેં રહો. સાંભળી છે આવું? આવું કે અપની હદ મેં રહો. એટલે હા, તો ગણપતે પણ વિચાર્યું કે લાય હું મારા ખેતરને પહેલાં માપી લઉં, બરાબર છે? હવે આવું તો એનું ખેતર હતું, એટલે એણે તો શું કર્યું? માપવાનું ચાલુ કર્યું. હવે કોઈ કહેશે કોઈ પણ વસ્તુ માપવા માટે શું વપરાય? આપણે કશું માપવું હોય તો શું જોઈએ?
માપપટ્ટી.
માપપટ્ટી જોઈએ, મેઝર ટેપ ચાલે.
મેજર ટેપ.
માપપટ્ટી એટલે ફૂટપટ્ટી. બીજું શું વપરાય? મીટર પટ્ટી. તો હવે જો આપણી પાસે આ છે માપવા માટેનું સાધન, મેઝર ટેપ. તો આપણે મેઝર ટેપથી આ માપી લઈએ, બરાબર ને? તો આપણે પણ હવે ગણપતનું ખેતર માપીએ. ચલો, તો હવે શિવાની બેન માપો, લઈ લો મેજર ટેપ. માપવાની શરૂઆત એકથી કરવાની કે જીરોથી?
જીરોથી.
જીરોથી.
જો આનાથી ના ફાવે તો તમે માપપટ્ટીનો પણ ઉપયોગ કરી શકો છો. ચલો માપો. જો એણે પહેલાં 0 પર મૂકી દીધું. ક્યાં છે 0? મને બતાવો જોઈ. હા, વેરી ગુડ. ચલો 0થી જાઓ.
19.
19. કેટલું છે?
19 સેન્ટીમીટર.
19 સેન્ટીમીટર. પણ હવે વિચારીને કહો કે ખેતરનું માપ કોઈ દિવસ સેન્ટીમીટરમાં આવે? રિયલમાં કંઈ આટલું ખેતર હોય? ના હોય. એ તો મોટું માપ ચાલે, એટલે મીટરમાં ચાલે. એટલે આપણે આને મીટર સમજીશું, બરાબર છે? હવે એના ખેતરનું એક બાજુનું માપ થયું 19 મીટર. આપણે મીટર ગણીશું. હા, હવે તમે ધ્યાનથી જુઓ તો આ ખેતરનો આકાર કેવો છે?
ચોરસ.
ચોરસ છે ને? તો હવે ચોરસ હોય ને જો એક બાજુનું માપ 19 હોય તો બાકીની બધી બાજુ કેવી હશે? 19 જ હશે. એટલે આ બાજુ પણ આપણે 19 લખી દઈએ, આ બાજુ પણ 19 અને આ બાજુ પણ 19. હવે એણે તો ખેતરની ચારે બાજુ માપી લીધી ને બધું માપ 19 19 થઈ ગયું. હવે ગણપતને તો એની ચારે બાજુનું માપ ખબર પડી ગયું, એટલે હવે વિચાર કરવા લાગ્યો કે હવે મારે કેટલો તાર લાવવો પડશે. તો હવે અહીંથી શરૂ કરીને અહીંયા તાર બાંધશે, આમ તાર બાંધશે, ચારે બાજુ જો તાર માપે બધો, તો એણે શું કરવું પડે? એમ બધી જ બાજુનું માપ એણે કુલ ગણવું હોય કે ખેતરમાં ચારે બાજુએ કેટલો તાર જોઈશે, તો હવે એણે શું કરવાનું?
ટીચર, સરવાળો.
સરવાળો. ને સરવાળો ના કરવો હોય તો શિવાનીની વાત પણ સાચી છે, ગુણાકાર પણ કરી શકે. ગુણાકાર એટલા માટે કે ચારે બાજુનું માપ કેવું છે? સરખું જ છે. તો 19 19 19 ચાર વાર લખો એના કરતાં 19 ગુણ્યા 4 કરી લો તો પણ ચાલે, બરાબર છે ને? પણ પહેલાં આપણે સરવાળો કરીએ. સરવાળો કરીએ ને? ચલો, હવે એને જોવું હતું કે મારે કેટલો તાર જોઈશે, એટલે એણે પણ સરવાળો કર્યો. 19 મીટર વત્તા 19 મીટર વત્તા 19 મીટર વત્તા 19 મીટર. તો હવે તમને બધાને ગુણાકાર આવડતો હોય તો 19 ચોક 76, તો અહીંયા લખી દઈશું 76 મીટર.
76.
હવે એને તો ખબર પડી ગઈ કે મારે 76 મીટર તાર જોઈશે, બરાબર છે? એટલે પછી તો એ તો ગયા ભાઈ દુકાનમાં, અને દુકાનમાં જઈને કીધું કે મારે વાડ કરવાની છે તો મને 76 મીટર તાર આપો. તો પેલા દુકાનવાળા ભાઈ કહે કે એવી રીતે અમે વચ્ચેથી તાર નહીં આપીએ, તમારે તો આખો રોલ લેવો પડે, બરાબર છે? તો તમે એમ કે 50 મીટરનો રોલ લઈ લો કાં તો 100 મીટરનો રોલ લઈ લો તો ચાલશે. તો હવે ગણપત વિચારવા લાગે કે તો મારે કેટલો તાર લેવો પડે? તો એણે ખબર પડી ગઈ કે મારે 76 મીટર જોઈએ છે, તો હવે હું 100 મીટરનો એક રોલ લઈ લઉં તારનો. એટલે એણે દુકાનવાળાને કીધું કે મને 100 મીટર તાર આપો. એટલે દુકાનવાળા એને 100 મીટર આપી દીધો અને 100 મીટર લઈને ઘરે આવ્યો. ઘરે આવીને તો ગયા ભાઈ ખેતરમાં અને ચારે બાજુ અહીંયાથી આમ તાર બાંધવાની શરૂઆત કરી.
આપણી પાસે પણ એક તાર હતો, જોઈએ હમણાં આ લોકોએ બાંધેલો, બરાબર ને? તો પણ એ તાર અલગ આવે. એમાં શું હોય, એ તારને આમ ગાંઠો મારી હોય, એટલે પેલી આમ નુકીલી થાય ને આમ, એટલે કોઈ ઢોર અંદર જવા જાય ને તો એને વાગે, એટલે હા, કાંટા જેવું હોય, એટલે અંદર ઘૂસી ના શકે.
હા, કાંટા.
તો આણે પણ પછી છે ને તાર બાંધવાની શરૂઆત કરી. એટલે એણે તો આમ તાર બાંધ્યો તો 19 મીટર ગયું, ફરી આ બાજુ આવ્યો, આમ આવ્યો ને આમ આવ્યો, એમ કરીને બધો તાર બાંધી દીધો. તો હવે એ તો લાયા હતા કેટલો તાર? 100 મીટર લાયા હતા ને ગણપત, અને વધ્યો હશે કે નહીં? પછી તાર તો વધ્યો હશે ને, કારણ કે એને તો વાપરવાનો હતો ખાલી 76 મીટર. એટલે પછી તો એની પાસે તાર વધ્યો. હવે જ્યારે તાર બાંધતો હતો તો બાજુમાં બીજા એક ભાઈનું ખેતર હતું. એ ભાઈ આ જોતા હતા કે આ બધું શું કરે છે એમ તારને બધું લઈને. એટલે એણે પૂછ્યું કે ગણપતભાઈ, તમે શું કરો છો? તો ગણપતભાઈએ કીધું કે ભાઈ, મારા ખેતરમાં મેં ઘઉં વાયા છે ને બધા ઢોર ખાઈ જાય છે, એટલે એમ કે એનું રક્ષણ કરવા હું ખેતરની વાડ કરું છું. તો પેલા બાજુવાળા ભાઈ કે હું પણ તારની વાડ કરી દઈશ. તો પેલા ભાઈ કીધું કે હા, સરસ, કરો કરો એમ કે ગણપતભાઈએ કીધું. તો કીધું કે પણ જુઓ, તમારી પાસે તો આ તાર વધ્યો છે ને, તો તમારો વધેલો તાર મને આપશો? તો ગણપતભાઈ કે હા, ચોક્કસ આપીશ. તો એમણે પૂછ્યું કે તમારી પાસે કેટલો તાર વધ્યો? તો હવે પેલા ભાઈ તો ગણવા લાગ્યા કે એમાં હું કેટલો લાવ્યો હતો? 100 મીટર લાવ્યો હતો અને એણે વાપર્યો કેટલો? 76. તો હવે આપણે બાદબાકી કરીએ ને, તમે વિચારો કેટલો વધ્યો હશે?
24 metre.
24 metre. Very good. જો 75 મીટર હોત તો 25 મીટર વધતે, બરાબર છે ને? જો આપણે અહીંયા બાદબાકી કરીએ, 100 ઓછા 76, જો શૂન્યમાં 6 જાય ના જાય, તો અહીં દશક લઈ લો. હવે આપણે શૂન્યવાળી બાદબાકી શીખી ગયા છે ને, કે અહીં દસ ના દશક લેવાય તો અહીંયા દશક લઈ લેવાનો, અને જો મોઢે ખબર પડતી હોય તો મોઢે બી જવાબ લખી શકાય, બરાબર છે ને? 10માં 6 જાય તો 4, 9માં 7 જાય તો 2, લાઈ ગયો આ તો 0 નો 0. 24 મીટર તાર વધેલો. તો ગણપતભાઈ કહે કે જો મારી પાસે 24 મીટર તાર વધ્યો છે એ હું તમને આપીશ. તો પેલા રહીમભાઈ કે સારું. તો હવે રહીમભાઈને તેણે તાર આપી દીધો. હવે રહીમભાઈ કહે કે પણ શું મારે ખેતરમાં આ તાર આવી રહેશે? લાય હું મારું ખેતર પણ માપું. હવે જો એમનું ખેતર આવું હતું, કેવો આકાર છે આ ખેતરનો? ત્રિકોણ. ત્રિકોણ આકારનું એમનું ખેતર હતું. તો એમણે વિચાર્યું કે હું પણ પહેલાં માપી લઉં કે મારે કેટલો તાર જોઈશે. તો હવે રહીમભાઈનું ખેતર કોણ માપશે? અમરજીત, માપો જોઈએ તમે. લો, પણ આને આપણે સેન્ટીમીટરમાં કહીશું કે મીટરમાં? મીટરમાં. જો હવે એમનું તારનું, એમના ખેતરનું માપ કેટલું થાય છે આપણે જોઈએ. 0થી શરૂ કરો.
28 મીટર.
28 મીટર. તો હવે આપણે અહીંયા ત્રિકોણ દોરી દઈએ આમ. ઉભા રહો, હા, એક મિનિટ. ચાલો, આ 28 મીટર. હવે આ બાજુ માપો. બધા ધ્યાનથી જોજો, જો માપતા ન આવડે તો. 22 મીટર. હવે જો આ બે બાજુ તો સરખી જ છે ને, તો આ બાજુ 28 મીટર લખી દઈએ. ઓકે, ચાલો. એમનું ખેતરનો આકાર ત્રિકોણ જેવો હતો એટલે એમનું માપ એમણે ખબર પડી ગયું. તો હવે તમે મને કહો કે એમણે કુલ કેટલા તારની જરૂર પડશે? શું કરીએ તો જવાબ આવશે આ ત્રણેયનો સરવાળો? 28 મીટર, 28 મીટર અને 22 મીટર. ચાલો, તો હવે રહીમભાઈના ખેતરનું આપણે સરવાળો કરીએ. ચાર ત્રણેય બાજુનો માપનો સરવાળો કરીએ. જો તમે મોઢે કરવું હોય ને તો મોઢે પણ વિચારી શકો કે આમાં 20 20 20 તો છે જ, એટલે 20 20 20 ત્રણ વાર કરો તો કેટલા થશે? 60. 60 ને 8 ને 2 10, એટલે 60 ને 10 70, અને 70 ને 8 78. હવે જો તમને મોઢે ના આવડે તો તમે આવી રીતે સરવાળો કરી શકો કે 28 મીટર, 28 મીટર, 22 મીટર. અહીંયા કરી દઈશું સરવાળાની નિશાની. ચાલો, હવે સરવાળો કરશે ખુશીબેન. કરો ખુશી, સાચો સરવાળો કરશે. જો સરસ. જો આવી ગયો 78 જવાબ. તો એમને કુલ તાર કેટલો જોઈશે?
78.
78 મીટર, બરાબર છે. હવે ગણપતભાઈએ એમને કેટલો તાર આપેલો?
24.
24 મીટર આપેલો. એમને તારની જરૂર હતી 78ની. તો શું હવે એમણે કેટલો તારની લાવવો પડશે દુકાનમાંથી? હવે 54 જવાબ લાવવા શું કરીશું? બાદ બાકી. Very good. 78 મીટરમાંથી 24 મીટર માઇનસ કરો. ચાલો, તો અહીંયા લખી દઈશું 78 મીટર ઓછા 24 મીટર. ચલો કરો બાદબાકી, સચિન કરો.
54 મીટર. 54 મીટર.
Very good. 8માંથી 4 જાય તો 4, 7માંથી 2 કાઢો. 5. Very good.
સરસ, ચાલો. તો રહીમભાઈને હવે 54 મીટર તારની જરૂર પડશે. પછી તો એ પણ દુકાનમાંથી તાર લઈ આવ્યા. એમણે સરસ ખેતરની આ ચારે બાજુ એમણે પણ વાડ કરી દીધી. હવે આ જુઓ, આ જે ખેતર હતું ને એની ચારે બાજુનું માપ્યું, બરાબર છે ને? એટલે હદ હતી એ હદની લંબાઈ માપી અને ચારે બાજુના માપનો શું કર્યો? સરવાળો કર્યો. આમનું ખેતર આવું હતું તો એમણે ત્રણેય બાજુ માપી અને એનો શું કર્યો? સરવાળો. તો આવી રીતે આપણે જે હદની લંબાઈ માપીએ અને એનો સરવાળો કરીએ એને શું કહેવાય ગણિતની ભાષામાં? તો એને કહેવાય પરિમિતિ. શું કહેવાય?
પરિમિત.
પરિમિતિ. પરિમિતિ એટલે હદની લંબાઈ, બરાબર છે? આમની ત્રણ બાજુ હતું એટલે એણે ત્રણેય બાજુ માપીને સરવાળો કર્યો. આમને ચાર હતી. કોઈ ખેતર એવું પણ આવે કે જેની પાંચ પાંચ બાજુ પણ હોય, કારણ કે ખેતર તો ગમે તે આકારનું હોઈ શકે, હોઈ શકે ને?
હા ટીચર. ટીચર, ગોળ
હા, હવે જો આપણી ચોપડીમાં, હા, ગોળ પણ હોઈ શકે. તો એને ગોળમાં તો કોઈ હદ નો સરવાળો આવે નહીં, કારણ એમાં તો એક જ આમ મૂકવાની મીટર પટ્ટીને માપી લેવાનું, બરાબર છે?
એક ही बार में.
હા, જો બહુ મોટું ખેતર હોય તો તે લોકો શું કરે, દોરીથી માપી લે પહેલાં, પછી દોરીને આમ મોટી મીટર પટ્ટી પર ગોઠવીને જોઈ લે કે કેટલા તાર જોઈશે, બરાબર છે? તમે પેલા રમતના મેદાનો જોયા છે? ક્રિકેટનું રમતનું મેદાન કેવું ગોળ હોય, ગોળ હોય ને, એ લોકો બોર્ડર પર વાવે, હા, બાંધે છે ને.
હા ટીચર. હોય. ટીચર, ખૂબ જ મોટો હોય. टीचर, हम गए थे.
એ લોકો બી આમ જે છે ક્રિકેટનું મેદાન હોય ને, એ ચારે બાજુ એ લોકો કંઈક ને કંઈક બાંધી દે છે.
સ્ટેડિયમ.
હા, રસ્સી બાંધી દે એટલે પેલા ઓડિયન્સ આમ આવે નહીં ને એટલે. તો આજે આપણે શું શીખ્યા? આપણે શીખ્યા પરિમિતિ શોધતા, બરાબર છે?
પરિમિતિ શોધતા.
હદની લંબાઈ શોધતા.
હદની લંબાઈ શોધ.
હવે એવું ના હોય કે ખેતરને જ ખાલી હદ હોય, હદ દરેક વસ્તુને હોય, દરેક વસ્તુને હોય.
ટીચર,
જેમ કે આપણો આ વર્ગ છે એની પણ એક હદ છે, બરાબર છે ને?
એનો પણ.
જેમ કે આ હદ ઉપર જુઓ, આ દિવાલ છે ચારે બાજુ, પુસ્તકની પણ હદ હોય.
હા ટીચર.
આપણું આ બ્લેકબોર્ડ જુઓ, બ્લેકબોર્ડ એની આ છે ને, છે ને હદ, ટીવી ને હોય.
ટીવી. Teacher, slate.
એવી રીતે દરેક જે વસ્તુ હોય, ચોરસ હોય, લંબચોરસ હોય, ત્રિકોણ હોય કે અનિયમિત આકારની હોય, એ બધાની પરિમિતિ શોધવી હોય તો શોધી શકાય.
Teacher, board.
કશું જ નહીં કરવાનું, બધી બાજુ માપી અને સરવાળો કરી દેવાનો. પછી ખેતરનું માપ તો મીટરમાં આવ્યું, પરિમિતિ મીટરમાં આવી, પણ આપણે આ સ્લેટની પરિમિતિ શોધીએ તો એ શું મીટરમાં આવે?
ના.
ના, એ શેમાં આવશે? એ સેન્ટીમીટરમાં આવશે, કારણ કે એની સાઈઝ નાની છે.
સેન્ટીમીટર. એ નાનો.
પણ માની લો કે આપણે કોઈ મોટા શહેરો હોય, જેમ કે સુરત શહેર, એની આપણે આખી પરિમિતિ શોધીએ તો હા, એ કિલોમીટરમાં આવે, બરાબર છે ને?
કિલોમીટર.
એટલે મીટરમાં પણ આવી શકે, કિલોમીટરમાં આવી શકે, સેન્ટીમીટરમાં પણ આવી શકે. પણ આપણને ટૂંકમાં પરિમિતિ શોધતા આવડવી જોઈએ. પરિમિતિ એટલે હદની લંબાઈ. ચલો, હવે આવી રીતે ખેતરની હદની લંબાઈ કોને કોને શોધતા આવડશે? આવડશે બધાને?
હા.
તો હવે આવા બધા ખેતરો આપણી ચોપડીમાં પણ આપ્યા. જુઓ, જોઈએ હવે આપણે જોઈએ ને.
ટીચર, સ્વાધ્યાય પોથી વાપર છે.
અને પહેલો દાખલામાં આપણે છે ને જોડકા જોડીશું.
સ્વાધ્યાય.
જોડકા જોડવાના છે. એક બાજુ ખેતર દોર્યા છે અને બીજી બાજુ એનું માપ લખ્યું છે, એટલે હદની લંબાઈ લખી. તમારે સાચી હદની લંબાઈ શોધી કાઢવાની અને એની સામે જોડી બનાવવાની. આવડશે?
હા.
ચલો, તો જગ્યા પર જતા રહો અને ગણિતની નોટ ખોલો. જો, હવે સામે બધાને ખેતર દોરેલા દેખાય છે. હવે બધા ખેતરની પરિમિતિ છે ને મેં નીચે લખી છે. પરિમિતિ એટલે હદની લંબાઈ, બરાબર છે ને? તો હવે તમારે છે ને દરેક ખેતરની સાચી હદની લંબાઈ શોધવાની અને એની સાથે જોડી બનાવવાની, બરાબર છે? હવે જો સત્યમભાઈ ડસ્ટર ફેંકે છે, જેની ઉપર ડસ્ટર પડે તેમણે આવવાનું અને જોડી બનાવવાની, બરાબર છે? જો નહીં આવડે તો આપણે શીખવાડીશું. હવે તો થોડી થોડી ખબર પડી ને કે ભાઈ ખેતર હોય એની હદની લંબાઈ શોધવી હોય તો ચારે બાજુનું માપ તો લખેલું જ છે બધી બાજુનું. તમારે ખાલી એ બધાને શું કરવાનું? સરવાળો, એટલે કે જોડવાનું, બરાબર છે ને? ચાલો સત્યમભાઈ રેડી? ચલો નાખો. આકાશ, આકાશ માટે તાળિયા. લો આકાશભાઈ, ચોક લઈ લો. આકાશનું સાચું પડશે? ચાલો, પહેલું ખેતર ધ્યાનથી જુઓ અને જોડી બનાવો. સાચું છે? વાહ ભાઈ વાહ, વેરી ગુડ. હા, કોંગ્રેચ્યુલેશન્સ, આવડી ગયો હદની લંબાઈ. સરવાળો બરાબર કર્યો ને? 15 ને 5 20, 20 ને 10 30, 30 ને 6 36. શું વાત છે, બહુ સરસ. ચલો નાખો ફરી સત્યમભાઈ. મધુબાલા, મધુબાલા કે લીએ તાલિયા. લો, જોઈએ મધુબાલાએ કેટલું ધ્યાનથી શીખી છે. હા, ચાલો બીજું ખેતર દેખાય છે ને? સરવાળો કરી નાખો ફટાફટ. ચલો ડી 23 મીટર, સાચું સાચું, જોરમાં તાલી કરો. શું વાત છે, વેરી ગુડ વેરી ગુડ, બહુ સરસ. લાવો ચોક. ચાલો સત્યમભાઈ નાખો. હા, શિવમ, શિવમ, શિવમભાઈ આવી જાઓ. ઓકે, બી કયું જોડ્યું? આ જોડવાનું હતું. આ આનો વારો આવ્યો ને? અરે ત્રીજાનો વારો આવ્યો, ત્રીજું જોડવાનું હતું. સાફ કરો, ત્રીજું જોડકું જોડવાનું છે. હા શિવમ, આ ખેતર દેખાય છે? હા, ચલો એની બધા માપનો સરવાળો કરો ત્રણેય બાજુનો. હવે શોધી કાઢો એવો જવાબ છે. ચાલો 27 મીટર સાચું, વેરી ગુડ. હા સાચું છે, બહુ સરસ. બેસી જાઓ, કોંગ્રેચ્યુલેશન.
ચાલો સત્યમભાઈ નાખો. સાક્ષીબેન આવી જાઓ. લો ચોક. ચલો, આ ચોથું ખેતર છે ને, એને ધ્યાનથી જુઓ. સરવાળો કરો ને. 20 ને 20 40, 40 ને 20 કેટલા થયા? 40 ને 20 કરી નાખ્યો સરવાળો? અરે વાહ, વેરી ગુડ, વેરી ગુડ, બહુ સરસ. હા, એકદમ સાચું. આને શું કહેવાય? જરા વાંચો ની. કઈ સંખ્યા છે? 67 મીટર. શું છે? 67 મીટર. પણ એકદમ સાચું છે. વેરી ગુડ, બેસી જાઓ. ચલો, આ લાસ્ટ છે, હા, છેલ્લું નાખો. અમન, અમન કે લીએ તાલિયા. લો. ચલો, હવે તો લાસ્ટ છે, હા, છેલ્લું ખેતર છે, જુઓ. ઓકે, 55 મીટર. સાચું, સાચું. વેરી ગુડ, વેરી ગુડ. આવડ્યું? ચલો, કેટલાને હદની લંબાઈ શોધતા આવડી? વેરી ગુડ, હા, બધાને આવડી. તો હવે તમારે છે ને નોટમાં આવો જ એક પ્રશ્ન લખવાનો છે અને હવે પણ જાતે જોડવાના, કોઈ કોઈનામાં જુએ નહીં, બરાબર છે ને? હવે તમારી ગણિતની નોટ ખોલો. ચાલો, આમાં માપ લખી દો. ચાલો, સરસ. આવડશે ને આવા જોડકા? લાવો તમારું. સરસ જોડકા જોડ્યા. હા, જાઓ, વેરી ગુડ. સલોની બેન, આવડ્યું હદની લંબાઈ શોધતા? હદની લંબાઈ શોધવી હોય તો શું કરવાનું? સરવાળો કે બાદબાકી? સરવાળો. વેરી ગુડ, હા, બહુ સરસ.